ઝુંઝેરા વિદ્યાલયમાં રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અનેકવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી જેમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આધુનિક યુગમાં શિક્ષણનું ખૂબ જ મહત્વ રહેલું છે શૈક્ષણિક પ્રગતિની સાથે સાથે વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં પણ ભાગ લેવો જોઈએ જેનાથી દરેક વિદ્યાર્થીઓને તેની કાર્યક્ષમતાનો ખ્યાલ આવે છે જે અંતર્ગત વાગરા સ્થિત ઝુંજેરા વિદ્યાલય ખાતે રમતોમાં ભાગ લઈ શકે તે હેતુસર દસ સુધીના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લઈને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું નિષ્કર્ષમાં રમતગમત માત્ર સ્પર્ધા અને શારીરિક તંદુરસ્તી વિશે નથી તેઓ આપણા જીવનનો એક અભિન્ન ભાગ છે જે આપણા શારીરિક માનસિક અને સામાજિક સુખાકારી માટે અસંખ્ય લાભો પ્રદાન કરે છે રમતગમતમાં વ્યસ્ત રહેવાથી વ્યક્તિગત વિકાસ કૌશલ્ય વિકાસ સામાજિક ક્રિયા પ્રતિક્રિયા અને એકંદર આનંદની તકો મળે છે તંદુરસ્ત સુખી અને વધુ સંતુલિત જીવનશૈલી સુનિશ્ચિત કરવા માટે તમામ સ્તરે રમતગમતને પ્રોત્સાહિત અને પ્રોત્સાહન આપવું મહત્વપૂર્ણ છે

તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ શિશુ એકથી ધોરણ બે ના વિદ્યાર્થીઓ માટે બુક બેલેન્સ દોડ બટાકા દોડ લીંબુ ચમચી લંગડી કૂચ જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી તેમજ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓ માટે સિક્કા શોધ સંગીત ખુરશીપ લીંબુ ચમચીત ત્રિપગી દોડ જેવી સ્પર્ધાઓ યોજવામાં આવી હતી તેમજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે કોથરા દોડ બેડમિન્ટન સંગીત ખુરશી લીંબુ ચમચી કબડ્ડી ક્રિકેટ ડોડા ખેંચ અને તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ ધોરણ નવ દસના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ માટે ક્રિકેટ કબડ્ડી ત્રિપગી દોટ લાંબી કૂટ સંગીત ખુરશી જેવી વિવિધ રમતો યોજવામાં આવી હતી ઉપરોક્ત રમતો ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા સાથે તેઓને પ્રોત્સાહિત કરવાના હેતુસર મહેમાન તરીકે એએમ સુર તથા મેહુલભાઈ પટેલ બ્રહ્મકુમારી તરફથી ચૈતાલી દીદી સાથે પૂર્વ દીદી પણ હાજર રહ્યા હતા તદુપરાંત સ્થાનિક પત્રકારો જેમાં સદ્દામ ભટ્ટી નઈમ દિવાન તેમજ સૈફ અલી ભટ્ટી પણ હાજર રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કરવાના હેતુસર જીવનમાં શિક્ષણની સાથે સાથે રમત ગમતનું પણ કેટલું મહત્વ રહેલું છે તે અંગે માહિતી પ્રદાન કરવામાં આવી હતી તેમજ આજના આ ડિજિટલ યુગમાં મોબાઈલના ફાયદા અને ગેરફાયદા અંગે પણ જરૂરી માહિતી પ્રદાન કરવામાં આવી હતી સાથે જ સાયબર ફ્રોડથી બચવા શું શું તકેદારી રાખવી તે અંગે પણ વિગતે સમજણ આપવામાં આવી હતી

સામાન્ય રીતે બે કે વધુ સમૂહ પ્રાપ્ત કરવા માટે એકબીજા સાથે પ્રતિસ્પર્ધા કરે છે મહિલાઓને પુરુષો બંને માટે રમત ગતિવિધિઓને પ્રોત્સાહન આપવાની જરૂર છે કારણ કે આ એક વ્યક્તિની શારીરિક માનસિક સ્વાસ્થ્ય નાણાકીય સ્થિતિને પ્રોત્સાહિત કરે છે

એકાગ્રતા સાથે સક્રિય રહેશે આ શરીર અને મનની શક્તિ અને ઊર્જાનું સ્તર વધારે છે આ દરેકના નીરસ જીવનમાં એક સારો બ્રેક આપે છે રમત ઉજ્જવલ વ્યવસાયિક કેરિયર ધરાવે છે તેથી તેમાં રુચિ રાખનારા યુવાઓને ચિંતા કરવાની જરૂર નથી અને તેમને ફક્ત સંપૂર્ણ લગન સાથે પોતાની આ રુચિને નિયમિત રાખવાની છે રમત પ્રત્યે વધુ એક વ્યક્તિ અને એક રાષ્ટ્ર બંને સ્વસ્થ અને નાણાકીય રૂપ વધુ મજબૂત બનાવે છે તેથી રમતને શિક્ષક અને દેશને સરકાર દ્વારા વધુ પ્રોત્સાહન આપવું જોઈએ